ભાઈ, તમારું નામ?
મારું નામ છે ચુડાસમા અક્ષય ભગવાનભાઈ.
ગામ?
ઇન્દ્રોય.
ને આજની તારીખ?
આજની તારીખ 5/10/2020.
તમારું ગામ ઇન્દ્રોય?
હા.
તાલુકો વેરાવળ?
હા.
જિલ્લો ગીર સોમનાથ?
હા.
ને ભાઈ, જે આ માંડવી તમે ચોમાસામાં વાવેતર કર્યું, તો આ માંડવીમાં તમે કયું ખાતર વાપરેલ છે?
હા, આમાં અમે ઓમ રુદ્રાનું ખાતર વાપરેલ છે.
ઓમ રુદ્રા બાયોટેક ખાતર છે?
હા.
તો આ ખાતર વાપરવાથી તમને કેવું લાગ્યું આ માંડવીનું રિઝલ્ટ?
આ ખાતર વાપરવાથી અમને આમાં ફાલે ઘણો દેખાય ને સંતોષ છે બહુ.
સારું છે એમ?
હા.
તો ઓ ભાઈ અક્ષયભાઈ, તો તમારા ઇન્દ્રોઈ ગામના બે પાંચ ખેડૂતને હું કહેજો કે ભાઈ, ઓમ રુદ્રા બાયોટેક ખાતર સારું આવે છે અને ઘઉંમાં છે, બાજરામાં છે, અડદ, મગ, માંડવી, આ બધામાં આપણું ખાતર ઓલરેડી 2-3 વર્ષથી ઇન્દ્રોઈમાં ચાલે જ છે, બરાબર?
હા.
તો તમે આત્મસંતોષથી એવું કહો છો ને કે ભાઈ, અમને આ ખાતરમાં ખરેખર રિઝલ્ટ છે?
હા હા.
બરાબર. Thank you Akshaybhai, તમારો આભાર.
હા, ધન્યવાદ.
અને જો ભાઈ, આ માંડવી છે, માંડવીમાં ઓમ રુદ્રા બાયોટેકનું ખાતર વાપરેલું છે અને આ મોજૂદ માંડવી છે, બરાબર? જો આ ભાઈના હાથમાં પાથરો છે, છતાં પણ જો આ ખેતરની અંદર એ પાથરા પડ્યા, જોઈ લો, બરાબર? તો આમની અંદર પણ આવો જ ફાલ છે, બરાબર?